સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
નમસ્કાર મિત્રો મિત્રો ગુજરાત સરકારના ખેતીવાડી વિભાગ દ્વારા દરેક ખેડૂત મિત્રોને મફત બિયારણ કીટ આપવાની યોજના મિત્રો અમલમાં છે. ખેતીવાડી વિભાગ દ્વારા મિત્રો સત્તર પ્રકારના વિવિધ પ્રકારના પાકોના બિયારણો માટે મિત્રો આ કીટ સરકાર દ્વારા મફતમાં આપવામાં આવે છે. આ વિડીયોની અંદર આજે આપણે મિત્રો જોઈશું કે સરકાર દ્વારા મફત બિયારણની સાથે બીજી પણ કઈ કઈ વસ્તુ મિત્રો આપવાની જોગવાઈ છે, એટલે કે મફત બિયારણની જે સંપૂર્ણ કીટ આવે છે તેની અંદર બીજી કઈ કઈ વસ્તુનો સમાવેશ થાય છે તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આજે આપણે મેળવીશું. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. આ યોજનાની અંદર મિત્રો હાલમાં ઓનલાઈન અરજી ચાલુ છે. ઓનલાઈન અરજી મિત્રો તમારે નિદર્શન નામના ઘટકની અંદર એટલે કે નિદર્શન નામની યોજનાની અંદર કરવાની રહેશે. ઓનલાઈન અરજી કરવાની છેલ્લી તારીખ મિત્રો પંદર સપ્ટેમ્બર છે. તો જે પણ ખેડૂત મિત્રોએ હજુ સુધી આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ના કરેલી હોય તો તે ખેડૂત મિત્રો ઝડપથી મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. તો મફત બિયારણ માટે મિત્રો કયા કયા બિયારણો આપવામાં આવે છે સરકાર દ્વારા? તો સોયાબીન, મકાઈ, મગફળી, દિવેલા, રાગી, ઘઉં, રાઈ, કપાસ, તલ, તુવેર, ડાંગર, ચણા, મગ, જુવાર, શેરડી, અડદ અને મિત્રો બાજરી, આટલા એટલે કે આ સત્તર પ્રકારના મિત્રો બિયારણો માટે સરકાર દ્વારા મફત બિયારણ પ્રોવાઈડ કરવામાં આવે છે, એટલે કે ખેડૂત મિત્રોને આપવામાં આવે છે. જેમાંથી તમે મિત્રો કોઈ પણ એક પાક માટે ઓનલાઈન અરજી કરી શકો. એક ખાતા દીઠ મિત્રો તમે એક ઓનલાઈન અરજી કરી શકશો. હવે મિત્રો મફત બિયારણ સાથે તમને બીજી કઈ કઈ વસ્તુ આપવામાં આવે છે? તો સૌપ્રથમ મફત બિયારણ કીટની સાથે તમને મિત્રો એક નેનો ડીએપીની બોટલ આપવામાં આવશે. એક મિત્રો નેનો ડીએપીની બોટલ આપવામાં આવશે. બીજું મિત્રો તમને બે નેનો યુરિયાની બોટલ આપવામાં આવશે. આ બંને વસ્તુ મિત્રો તમને લિક્વિડ સ્વરૂપમાં આપવામાં આવશે. એક નેનો ડીએપી અને બે મિત્રો નેનો યુરિયાની બોટલ આપવામાં આવશે. આ મિત્રો બિયારણની સાથે તમને મફત કીટમાં આપવામાં આવશે. તેની સાથે મિત્રો તમને પચાસ કિલોનો એક લીંબોળી ખોળ જે કહેવાય છે તે આપવામાં આવશે.
તે સિવાય મિત્રો તમને બીજું કોઈ પણ એક પ્રાકૃતિક ખાતર જે મિત્રો વિસ્તાર મુજબ લાગુ પડતું હોય તે પ્રમાણે પચાસ કિલોનું બીજું એક પ્રાકૃતિક ખાતર તમને તે જે તમે મફત બિયારણ આપવામાં આવે તેની અંદર નાખવા માટે મિત્રો આપવામાં આવશે. તે સિવાય મિત્રો તમને પાંચ અથવા તો દસ કિલોનો કોઈ પણ એક ફૂગનાશક મિત્રો પાવડર આપવામાં આવશે. તો મિત્રો મફત બિયારણની સાથે તમને કુલ આટલી વસ્તુ આપવામાં આવશે. એક મિત્રો તમને જે તે બિયારણનું પેકેટ આપવામાં આવશે, તેની સાથે એક નેનો યુરિયાની બોટલ આપવામાં આવશે, એક સોરી બે નેનો યુરિયાની બોટલ આપવામાં આવશે, એક નેનો ડીએપીની બોટલ આપવામાં આવશે, પચાસ કિલો લીંબોળી ખોળ, પચાસ કિલોનું બીજું કોઈ પણ એક પ્રાકૃતિક ખાતર અને પાંચ અથવા તો દસ કિલો મિત્રો ફૂગનાશક તમને પાવડર આપવામાં આવશે. તો મિત્રો નિદર્શન સહાય યોજના હેઠળ સરકાર દ્વારા આ કીટ દરેક ખેડૂત મિત્રોને મફતમાં આપવામાં આવે છે. તો જે પણ ખેડૂત મિત્રોને આ યોજનાનો લાભ લેવાનો હોય તે ખેડૂત મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પર જઈ અને મિત્રો ઓનલાઈન અરજી કરી શકે. આ સિવાય આ યોજના બાબતે બીજો કોઈ પણ પ્રશ્ન હોય તો તમે મિત્રો તમારા ગામના ગ્રામ સેવકનો સંપર્ક કરી શકો છો અથવા તો નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી પણ જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.